આ ભૂરા દાદા કેમ નખાયા? એને કૂતરી દાંત નખાયા જ્યાં હે.
ઓલી ને?
હા. હાચા.
હાચા કઈ રીતના? કોકના પાડીને નખાઈ દે છે? એટલે કિનકા ગયો તો?
અહીંયા આટા મારવા ગયો તો.
એટલે કિનકા ગયો તો? કે તો કઈ હું તને વાંધો છે?
ગયો તો આટો મારવા, તાર શું કામ?
એટલે પણ કે તો ખરો, નહીં આખા ગામમાં વાત ફેલાઈ દઉં તારી. કે તો ખરો.
તારે શું કામ?
મારા તું કામ છે.
એ તું જા, ક્યાં હતા? આમ આટો મારવા ગયો તો. ક્યાં જતો? એમ તો કે તાર શું કામ? હું આટો મારવા ગયો. ને માર બોલાવે પછી બીજો હાંપડી ગયો. એટલે કે તો ખરો પણ.
હા, ને હું ભગુ દાદીને ક્યાં આવીશ હો. પછી તમને હામેણો યાદ આવશે પછી છેલ્લે છેલ્લે. હા.
રીતે જાય ગામ, એની કાંઈ ચિંતા ન માર.
એ ભગુ દાદી ભલે કઈ કામ ન આવે, હું ભૂરા દાદીની બોખી કૂતરી તમને કઈડાઈ દઈશ. હા, કો નકર હમણાં જ ઓલી ભૂરા દાદાની કાયડી બોખી કૂતરી છે ને લાઈન તમને કઈડાઈ દઈશ.
જાને આવડા નાખો બે નક્કી જા જા.
એ પણ રંગુ દાદા શાંતિ રાખો ને, શું કામ એટલા ખારા થાવ હો?
તો ખરો. આમ આ બે ના પતંગ ખાઈને હાલો ઘરે હાલો જો.
એ ઉભા રહો રંગુ દાદા, કેતા તો જાવ.
એ ના ના.
ઓલા ભગુ દાદી આવશે એટલે હું કહી દઈશ હો ભગુ દાદીને.
એ કહી દેજો. એ ના ના, તમે બે પતંગ ખાઈ નાખીએ.
એ ઠેડી દાદા, હવે તમે ચા ઉપડા, ઊભા તો રહો, હું આવું અરે રો.
હાલો.
એ રંગુ દાદા.
એ ટેણી દાદા, આ કોણ કહેશો નહીં તો કહું.
એ રંગુ દાદા, મને કોને અરે.
એ ના, મેં ટેણી દાદા કીધું હોય.
ના, મને કો અરે.
હું કઈ
હું ભગુ દાદીને કહી દઈશ.
ઓલા શેરો બનાવે ને અહીંયા એને બાય શુંગા જ્યો તો.
રંગુ દાદા, હવે મને ખબર પડી ગઈ ખબર.
એ કેટલી ચિંતા કરવી, હાલો હોતી વાત કરું.
આ રંગુ દાદા રવા દો. એ આ રવા દો રંગુ દાદા, રંગુ દાદા રવા દો.